ભત્રીજા, શું કરી? કોમ ધંધો નહીં કોઈ બીજો તારો ફોન ફેદા સિવાય?
એક સાઉથનું પિક્ચર જોતો ને.
પિક્ચર જોયા વગર કોઈ આઈડિયા બાઈડિયા કે હમણાં નવરા બેહી રહે.
એક પ્લાન મગજમાં આવ્યો, એક પ્લાન આવ્યો મગજ.
શું આવ્યો મગજમાં
આવો પાનમાં
આઈડિયા તો સારો લાવ્યો જિંદગીમાં પહેલી વખત ભત્રીજા તું.
જવું
જઈ હાલો તાર ના હેડીએ તાર
એટલે બધા સુઈ જા પછી જઈએ ને.
ના ઘડીક રહીને જઈએ ને તો હજી થોડી તૈયારી બૈયારી કરીએ બધી, પછી નિહારીએ.
હા હા
ચોરો બોરો બહુ આવે છે. શેતો બેતો ઊંઘવું પડશે. આ તો ઊંઘવું સારો પડી જાય. ચોર બોર જોવો પડશે, નકર આવી જાય, ચેક કરવું પડશે મારે. ચોર બોર આવે જોવું પડશે મારે. તાત્કાલિક આ જાય ચોર તો મારે ચેક કરવું પડશે. ચોર તો દેખાતો નહીં, પણ ખાટલા ઊંઘો રખાવો પડી જાય. બત્તી મારે ચોર બોર આવે છે. ચોર તો નહીં. હા, બે જાય ખરી ખાવા પડી જાય. હા, નહીં નહીં.
લ્યો, આ અમને તો કોઈ ટેન્શન ના હોય એવી રીતે ઊંઘી રહ્યા. કોઈ ઊંઘે નહીં આવતી પૈસા વગર ના છે બિંદાસ. ભત્રીજા, એ ભત્રીજા, ઉઠને, તને તો શરમ જેવું હક નહીં?
હા હા
લેટ ટાઈમ થઈ ગયો આપણો. તને ઊંઘ હારી આવે હોય, કાકાનું ઊંઘે નહીં આવતી. લો હર્ષી, આપણો ટાઈમ થઈ ગયો.
હા.
પ્લાન હારો.
એ કરો ભાઈ, બહાર આવજો.
હા, બોલો. અલ્યા, ચમ તું ચમ ઓય આવ્યો?
એટલે આ હેડો ને, મારા કાકા નાટક આવી હાલ જ.
અલ્યા, ક્યાં આવ્યું? લે હેડે હેડે, પેલા બે છોકરા લઈ લે, હેડજે તું જલ્દી જલ્દી.
લે હેડો.
હેડ હેડ.
એ છોકરો
અટક આવ્યું. જો જ્યાં એ હાર્દિક બટા, એ હાર્દિક બટા,
હા, ચોકન મારા કાકા નાટક આવી સમજો.
લે જો બટી. એ હાર્દિક બટા, લે પેલા આઈને.
કરો ભાઈ જલ્દી.
હા, લે હળો. હા, લે હળો. પેલા કાકા જતા નહીં હતા, સારું હતું.
લે.
અને આ
લે, મારા કાકાને અટક આવ્યું છે.
ખબર નહીં પડતી, અટક આવી હે. મરી ગયો સારું હતું, લે જીવ્યો.
મરી ગયો કઈ તું?
એવું કહેવાય, હજુ જીવા હે.
એ હાલો હાલો,
જીવા
તાન હું તાન
એ ગોદાવાડી હેડો ને.
પાર આવ્યો. અમે ચોરી બહુ કરી ને તો
પકડો લે, પકડો એને. પઠાવો.
તો તમાર કાકો મરી જાય હાવથી. ઓ બાપા રે,
એ શિવાજી, હટજો હટજો, જલ્દી હટજો.
મરી ગયો હોય સારું તો આખી જિંદગી ચોરી જ કરી હે. કોણ લે તું?
આ ગો ગોડા
એ હાલો, ગોદાવાડી.
લે જો આપણે.
જીવાતા નહીં ને પાર આવ્યો, મરી ગયો હોય.
હા, ભત્રીજો મારો બેટો લઈને તો ગયો, પણ હવે મને હવે કોઈ ઘરે નહીં હોય એટલે મને ચેક બેક કરું બધું અને તપાસું તો બધું લઈને હા થઈ ગયું.
દોડજો લ્યા.
લે લે, તું આ કમાલ વાખવા રહ્યો નહીં
લે, મારા કાકા થા ને
તો જ લ્યા.
તો જે કાકા
ઈ ખબર તો જ.
એટલે
દવા લેવા નહીં જાય ને?
તો કોઈ આવ્યું તા ઘરે? તું ગયો તા બોલાવા આવ્યો તા
ના, કોઈ નતું, કોઈ નતું.
ચક્કર બક્કર તો નતા આયા ને એમને?
ઈ ખબર બહાર જવું પડશે.
તો જ્યાં ના આવે દવા બવા લેવા.
દવા લેવા ગયા છે, દવા
હજુ બહાર જઈને જોઈએ કે.
એ બાર જોતા ગયું તમે?
લેવા ગયા છે. એટલે આ તારા કાકા નહીં
હા, આવે ને મારા કાકા.
એટલે આ ચોકન જતા લે.
લે, કાકા તો જતો તમે.
અરે
ચોકન ગયા તા, બે બંધ રહી ગયા.
દવા લેવા જતો, પેલા એક કાકાએ મને લઈ જતા દવાખાને, તે દવા દવા લઈ આલી મેં એકલે. હવે સારું હવે
તે હવે સારું ને બધું.
થઈ ગયું, ખાલું થઈ ગયું ને તમને?
હાલ તો. ડૉક્ટરે કીધું કે આરામ કરજો ઘરે.
હા
કે હવે હું આવતો તો ઘર બાજુ ને તમે હોમાં થજો.
અને આ પા ખેતર ના જતા પા તો રખડતા નહીં.
ના ના, હવે અમે કોઈ જઈએ ભત્રીજા બે.
હા, લે હો બટા, આપણે અમે
હા, આપણે હેડો ઉપર.
તમે ચમ આવ્યા હતા બધા?
અમે
આ આરે હમણાં બોલાવા આવ્યો તો પૂરો યાર
આ બોલાવા આયા.
હો
કે મારા કાકાને અટક આવી રહ્યો.
હો, આવી જ હતી.
થઈ ગયું ને? કમ્પ્લીટ થઈ ગયું ને?
હો, હાલ તો કમ્પ્લીટ, આ દવા લીધી છે.
ચાલો ત્યાં પૂરા બટા આપણે જઈએ
હવે આપણે હેડો, હવે બે વાગે ફૂડો.
બે વાગે.
હારા આવજો તાર.
હા, આવજો ત્યાં.
એ હા, હેડો.
હેડો.
આવજો.
બે તમને
પ્લાન કેવો રહ્યો આપણો?
પ્લાન તો જોરદાર છે,
સક્સેસ થઈ ગયો.
સક્સેસ તો થઈ ગયો.
હવે આરી બધું હંતા હવે એક રાયડાની ચોરી કરી
પણ ભત્રીજા મારા બેટા, તારી એક્ટિંગ જોરદાર હો ભાઈ, એક્ટિંગ જબર કરી તું ભાઈ.
એ નહીં. આરી મિલ જાય આપણો વાઠ અને એ
ચાલે નહીં, તું એક્ટિંગ જોરદાર કરી તો હું એ કઈ કમ નહીં કરતો. આ જો જો ખાલી લાવ્યો ને બધું આજ તો.
મિલ લઈને અને આપણે હવે જઈએ રાયડાની ચોરી કરવા.
હવે વારી હું હવે સારું હમ હંતાર દેવાનું.
પેલા ઘાલ દે હોય તો હોય તો ઘાલ દે. બસ આવી.
આ બધું વેચી પેલા તો સારું મસ્ત ઘર બનાવી આપે બે જણા.
હા, હવે રાયડાની ચોરી કરીએ. કાકા, અંદાજે દાગીને કેટલા લાખ ના છે?
દાગીના તો બહુ નહીં ભત્રીજા, પણ કેટલા છે ખબર? ચાર લાખ ના. હા, બહુ બહુ એવો હાથ મારે ને લાભો મકાન હવે તો ધાબા વાળું જ બનાવવું જો ને ખાલી.
ચાર લાખ ના. ડાયરેક્ટ સ્ટાઇલો વાળું છે, એસી બેસી ફિટ કરાવીએ.
હા, તારે હેડવું જ ના પડે, ડાયરેક્ટ પેલી લિફ્ટ તું બે સીધો ઉપર આવે એવું. મકાન તો બનાવતે બનાવતે બનાવતે, પણ પેલા આપણે જે ચોરી કરવાનું હોય ને એ ભૂલવાનું નહીં.
એ તો નહીં બોલવાનું. સારો રાયડો ઉઠાવવાનો,
આપણે જ્યારે આપણે ધ્યાન હતા ને તાણ પેલા નાની ચોરીમાં જ આપણે મોટા ચોર બન્યા હતા.
સારો રાયડો ઉઠાવવાનો.
અરે અરે અરે, બીજા એક જ પાથરો તો લઈ લે, એક ફેરો અને એક હું પાથરો લઈ લઉં.
સારો ઉઠાવી.
એક જ લેજે એટલે કોઈને શક ના પડે હો.
હા,
હે, હારો હારો હો ભત્રીજા. અરે અરે, ના ને તો આપણે હવે પૂરું કરી દઈએ.
આ તો હારા ચોર બોર ના એના ભૂલ ભૂલ તો રહ્યા, ચેક કરવા જવું પડશે.
ભત્રીજા, કાકા ખાટલો હો ઉઠાઈ લો, લઈ લે ને.
ખાટલો હારો
અમે આપણે ભૂઈ હુઈ રહ્યા હુવામાં આપણે કશું છોડવાનું જ નહીં. લઈ લે. કામ તો થઈ ગયું, ઊંઘવાનું થઈ ગયું, ખાવાનું થઈ ગયું ને વેકવાનું થઈ ગયું.
લે હાલ ચોર તો આયેલા, રાયડો બાયડો બધું ચોરી લઈ ગયા. હા, ચોરે તમે ક્યાં હું આવી ગયેલો, ચોર આવી લઈ ગયા બધું. પછી પાછો ઉઠાયેલો હર. એટલે મેં ખાટલો જ ગયો, ખાટલો ઉઠાઈ લઈ ગયા ચોર તો હારા. કેટલા માઇન્ડ છે ચોર વાળા, ઉઠાઈ લઈ ગયા.
બજારમાં વાતો થાય તો.